નવરાત્રી નજીક આવે છે તો મારે રીલ શૂટ કરવાની હતી, એટલે મેં પાર્લરવાળાને ઘરે બોલાવી લીધા. રીલ શૂટ આમ નામ ન થાય, મારા ફેસ ઉપર ઢગલો એક લીપાપોતી કરવી પડે. પાર્લરવાળા બેન એનો બધો સામાન લઈને મારા ઘરે આવી ગયા અને મારી ડેન્ટિંગ પેન્ટિંગ શરૂ કરી. 12:30થી શરૂ કર્યું અને આ ડેન્ટિંગ પેન્ટિંગ 2:30 વાગ્યા સુધી હાલી. 2 કલાક પ્રોસેસ પછી હું રેડી થઈ. મારે મેના રાણી બનવું હતું, પણ મને તો મૈયરમાં મનડું નથી લાગતું ની રતન બનાવી દીધી.
શાબાશ.
પણ હવે આપણે રીલ શૂટ કરવા બહાર જવું પડશે. ઘરે તો ક્યાં બગીચો લેવા જાવો, એટલે બહાર આવી ગયા કાળા તડકાના. તો હું સોશિયલ મીડિયાનું કામ જ એવું છે, વિડીયો પાછળ બહુ મહેનત લાગે અને ખર્ચો પણ થાય. પણ કાંઈ નહીં, એ બધું સાઈડ કરો, આપણે રીલ શૂટ કરવાની છે. પહેલાં તો ઊભા રોડે શૂટ કર્યું અને પછી આવ્યા ગાર્ડનમાં. લે, અહીંયા પણ તડકો જ હતો. હજી ક્યાં સાયો આવે? 4 વાગે તો સાયો આવે ને. હવે અમે છે ને 3થી 3:30 થયા હતા. હા, પણ કાંઈ નહીં, સાઈડ સાઈડ, આપણે રીલ શૂટ કરવાની છે. મને તો છે ને મજા આવી ગઈ, હા, રીલ શૂટ કરવાની. મને તો છે ને મહારાણી સાહેબા જેવી ફિલિંગ આવતી હતી. હા, પછી જીનુને રજા પડી તો એને લેતા આવ્યા, હારે હારે નાસ્તો લેતા આવ્યા. અમે ત્રણેય ખાધો અને પાર્લરવાળી દીદીએ મને અને જીનુને મસ્ત મસ્ત ગિફ્ટ આપી, એટલે પહેલાં તો એને thank you. અને મારી બધી રીલ ઇન્સ્ટામાં આવવાની છે અને આજ કમેન્ટમાં કહેજો કોણ કોણ યુઝ કરે છે ઇન્સ્ટાગ્રામ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.